Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે શિબિર યોજાઈ. આજે રાષ્ટ્રીય એકતા દિવસ હોય, જેના કારણે ભારતની એકતા અને ભાઈચારો જળવાઈ રહે અને કોઈપણ જાતના જાતિ આધારિત નહીં, પરંતુ સૌ એક જ છીએ અને દેશની એકતા કાયમી જળવાઈ રહે તે માટે સૌ એક સાથે હળીમળીને રહીશું તો દેશની એકતાને કોઈ તોડી શકવાનું નથી. આખી દુનિયામાં કોમી એકતાનું ઉદાહરણ તરીકે જો નામ બોલાતું હોય તો એ છે ભારત. ભારતની એકતાની દુનિયાના દેશોમાં ગણના થાય છે. આથી આજે ભારતીય રાષ્ટ્રીય એકતા દિવસ હોય, સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા સિહોરના ત્રિકોણબાગમાં ભારતની એકતા વિશે વિસ્તૃત માહિતી આપીને કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ત્યારે દેશના વિકાસમાં કોઈ પણ મુશ્કેલી આપણને નડશે નહીં. એકતામાં સૌથી મોટું બાધક તો એ દેશ આઝાદ છે, આત્મનિર્ભર છે, ત્યારે વૈચારિક મતભેદ તેના વિકાસમાં ઝંઝૂટ થઈ પડે છે. આઝાદી પહેલા પણ આ મતભેદથી ભાગલા પાડો તે શબ્દ કાફી છે. જ્યારે એકતા માટે દરેકની સમજદારી છે, દેશમાં દરેકની સમજદારી છે તો જ એકતા શબ્દ એના માટે ફક્ત એકતા શબ્દ જ કાફી છે. જ્યાં સુધી દેશવાસીઓમાં એકતા નહીં હોય ત્યાં સુધી દેશના વિકાસની ગતિ દિશાહીન રહેશે. આ રીતે આજના
પકડ કરી બહુ સમજવા જેવી છે કે અંગ્રેજીના ગયા 70 વર્ષ થયા, પણ આપણે હજી જ્ઞાતિ ધર્મની તો વાત બાજુ રહી, ધર્મમાં તો આપણે હજી થોડો થોડો પેલો લાગે જ છે, પણ એટ the same time આપણે જ્ઞાતિમાં પણ જે વહેંચાઈ ગયેલા છીએ ખરેખર આપણું દુર્ભાગ્ય, ખરેખર દુર્ભાગ્ય. અને આ લોકો બંને મારા બંને પૂર્વ વક્તાઓએ જે વાત કરી બહુ સમજવાની વાત કરી કે આપણે ઈશ્વરની કૃપાથી મારે ગરીબ પતિના આશીર્વાદથી લગભગ લગભગ ઘણા બધા દુનિયાના દેશમાં ફર્યો છું અંગત રીતે, એક વખત ફોરેનની ટ્રીપ કરી છે. પણ આપણે એક વાત કરી કે ત્યાં કોઈ પણ દેશની જ્યારે વાત આવે ને ત્યારે સમગ્ર દેશ એક સાથે એકત્ર થઈ જાય. સરદાર છે ત્યાં એની સર્કલ કરે છે. અહીંયા પણ એ રીતે છે. તમે કંઈ અમને કોઈ ઇસ્લામના કોઈ રિચ્યુઅલ ફાવતા નથી, અમને કોઈ એવું ફાવતું નથી કેવી રીતે
મિલાવી તો આપણા દેશનું નામ રોશન થાય અને આ બીજા વિદેશી દેશમાં પણ આપણે અમુક કોઈ આ સૂચિ કરાવીને કે આપણને ડરાવવાની કોશિશ ન કરે. જો આપણામાં તે એક ઘરની અંદર ચાર ભાઈ હોય અને આપસમાં ઝઘડતા હોય તો એ બીજાને સલાહ દેવા જવાનો નથી અને આપસમાં જ તે બરબાદ થઈ જાય. એક દુકાન હોય તો બીજી દુકાન નથી કરી શકવાનો વિકાસ, એક ઘર હોય તો બીજું નથી કરી શકવાનું. એમ આપણા દેશની અંદર ચાહે કોઈ બી ધર્મના હોય, હિન્દુ ભાઈ હોય, મુસ્લિમ ભાઈ હોય, શીખ હોય, ઈસાઈ હોય, જૈન હોય, બુદ્ધ હોય, એ આપસમાં તો ભાઈચારો હશે, પ્યાર મોહબ્બત હશે તો દેશનો વિકાસ થશે અને દેશને હમું આપણે તરક્કી થાય છે. હું સાઉદી અરેબિયા જ્યારે હજમાં ગયો 2018માં, એ કોઈ એમ નહોતું કહેતું કે મુસલમાન.
સેવા સમિતિ દ્વારા આજ રોજ Communal Harmony Campaign and Flag Day 2020 અન્વયે અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવેલ, જે હાલના માહોલમાં આપણે કોરોનાના મહામારીનો માહોલ ચાલી રહ્યો છે, તે માહોલને લઈ અને વધુ માણસો એકઠા નહીં કરતા થોડા જ માણસોને સોશિયલ ડિસ્ટન્સિંગ તથા માસ્ક વગેરેનું પાલન કરી જાળવી અને આજરોજ કાર્યક્રમ યોજવામાં આવેલ. અને તે બાબતે લોકોને અમારો એક જ સંદેશ છે કે તે કોમી એકતા, રાષ્ટ્રીય એકતા બાબતે પોતે જાગૃત બને, સજાગ બને અને દેશના વિકાસમાં પોતાનો એકતા રાખી અને પૂરતો ફાળો આપે તેવી અમારો લોકોને એક સંદેશ છે.
પરિવર્તન ન્યૂઝની ઇમ્પેક્ટ. સિહોરમાં ટાણા ચોકડીથી રેસ્ટ હાઉસ સુધીમાં ડિવાઈડરમાંથી ડામરના ટુકડાઓ પાછા લેવાની કામગીરી હાથ ધરવામાં આવી. થોડાક દિવસો પહેલા ટાણા ચોકડીથી રેસ્ટ હાઉસ સુધીમાં ડિવાઈડરનું કામ શરૂ કરાયેલ, તે ખૂબ જ સારી બાબત છે, પરંતુ કોન્ટ્રાક્ટરોને એવી તે શું ઉતાવળ હતી કે હાઈવે ખોદીને જ્યાં ડિવાઈડર બનાવેલ તે જ ડામરના ટુકડાઓ ડિવાઈડરમાં પૂરીને કામ પૂર્ણ કરવામાં આવે, જ્યારે તે ડામરના ટુકડાઓની જગ્યાએ માટી, રેતી, કપચીથી ડિવાઈડર પર પીસીસી કરવું જોઈએ, તેની બદલે ડામરના ટુકડાઓ પૂરી કામ પૂર્ણ કરેલ. પરંતુ પરિવર્તન ન્યૂઝ ચેનલ દ્વારા આ ભ્રષ્ટાચાર વિરોધી સમાચાર પ્રસારિત કરાયેલ, ત્યારે આ સમાચાર તંત્રને ધ્યાને આવતા તંત્ર દ્વારા ડિવાઈડરમાંથી ડામરના ટુકડાઓ કાઢવાની કામગીરી શરૂ થયેલ. ત્યારે હવે જોઈએ કે ડિવાઈડર એમને એમ જ રહે છે કે તેની પર પીસીસીનું કામ પણ શરૂ થાય છે. સિહોર ઝંખે છે 60 બેડવાળી હોસ્પિટલ, સીએચસીમાં સુવિધાના નામે મીંડું. તાલુકાની જનતા માટે આશીર્વાદરૂપ હોસ્પિટલને અદ્યતન બનાવવાની સિહોરવાસીઓની માંગ. સિહોર ઔદ્યોગિક ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતું શહેર છે, પરંતુ સિહોર હોસ્પિટલમાં હજી પણ કેટલીક સુવિધાઓનો અભાવ છે. આથી સિહોર સરકારી હોસ્પિટલને અદ્યતન બનાવવા માટેની લોકમાંગ દિન પ્રતિદિન પ્રબળ બની રહી છે. સિહોર 78 ગામડાઓનો સમૂહ ધરાવતો મોટો તાલુકો છે. સિહોર શહેર કે તાલુકાના છેવાડે આવેલ ભાંખલ, થોરાળી કે ભૂતિયા, રંગોળા, પીપરડી કે પાડાપાણ ગામે કોઈ અકસ્માત સર્જાય ત્યારે તે દર્દીને સારવાર અર્થે સિહોર સરકારી હોસ્પિટલ લાવવામાં આવે છે, પણ સીએચસીમાં લાવ્યા બાદ આ દર્દીને ભાવનગર રિફર કરવામાં આવેલ છે. સિહોર હોસ્પિટલમાં આજે 30 બેડ છે, જેને બદલે 60 બેડની હોસ્પિટલ બનાવવામાં આવે તે જરૂરી છે. દરરોજ 200થી 250 ઓપીડીના કેસો આવે છે. આ સિહોર સરકારી હોસ્પિટલમાં કોઈ ગંભીર દર્દીને ભાવનગર રિફર કરવામાં આવે છે. સિહોર તાલુકા મથક છે, 4-4 જીઆઈડીસીઓ આવેલી છે. અહીંથી ભાવનગર રાજકોટ રાજ્ય ધોરીમાર્ગ પણ પસાર થાય છે. આ રોડ પર આખો દિવસ વાહનોની ભરમાર રહેતી હોય છે. દિવસે દિવસે વધતી જતી વસ્તી અને વધતા જતા વાહનો સામે ટ્રાફિક પણ એટલો જ વધી રહ્યો છે. આથી અકસ્માતની પરંપરા પણ વધી રહી છે. નથી ઓર્થોપેડિક કે નથી આધુનિક સાધનો. આમ સિહોર સીએચસીમાં સુવિધાના નામે મીંડું હોય આ હોસ્પિટલને અદ્યતન બનાવવાની સિહોરવાસીઓની માંગ છે. કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે એ અભિયાનમાં ભાવનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા જયદીપસિંહ ગોહિલ દ્વારા સમર્થન આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના યુવાન જિગ્નેશ કંડોળિયા દ્વારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે એ અભિયાનમાં ભાવનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા જયદીપસિંહ ગોહિલ દ્વારા સમર્થન આપવામાં આવ્યું અને પોતે પણ એક મહારાજા કૃષ્ણકુમારસિંહજી વિશે એક અભિયાન ચલાવી રહ્યા છે અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રત્યે માત્ર રાજપૂત સમાજ જ નહીં પણ સમગ્ર સમાજને એક પ્રજાવતી એક આદરભાવ કાયમ છે, જે સમગ્ર દેશ માટે ગૌરવ સમાન છે એવું તેમણે જણાવ્યું હતું.
ઓકે.
ભાવનગર મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે એના માટે સંપૂર્ણ ગોહિલવાડ અને સંપૂર્ણ ભારતના રાજપૂત સમાજે જ્યારે માંગણી કરી હતી ત્યારે વિશેષ આજે જિજ્ઞેશભાઈ મોહનભાઈ કંડોળિયા આજે એમણે પણ એક સરસ મજાની આવી ઝુંબેશ ઉપાડી છે કે નેક નામદાર મહારાજ સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળવો જોવે. આજે એમની કામની અને સરાહના કરું છું. ખૂબ સારું કામ કહેવાય કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી માત્ર રાજપૂત સમાજના, ક્ષત્રિય સમાજના નહીં પણ તમામ સમાજો એમને ચાહે છે અને તમામ સમાજોને આવરી લઈ અને ભાવનગર 1800 ગામડા જ્યારે સોંપ્યા ત્યારે એમને આજે યાદ કરી અને ભારત રત્ન મળે એ ઝુંબેશમાં અમારો પણ ખૂબ જ સાથ સહકાર આપશે. જ્યાં પણ જરૂર હોય ત્યાં અમે ચોક્કસ યાદ કરજો, અમે પણ આપશું. આપની કામગીરીને ફરીથી અભિનંદન આપું છું.
આખા ભારતના 35,000 સ્ટેશન માસ્ટર ત્રણ મુખ્ય માંગણીઓ સાથે 7 ઓક્ટોબરથી કરી રહ્યા છે સંઘર્ષ. પહેલું, નાઇટ ડ્યુટી એલાઉન્સ માટેની પાત્રતા માટે સીલિંગ મર્યાદા રૂપિયા 43,600નો આદેશ રદ કરવામાં આવે. બીજું, ઓપન લાઇન સ્ટાફને કોરોના યોદ્ધા જાહેર કરી 50 લાખનો જીવન વીમો આપવામાં આવે. ત્રીજું, રેલવેના નિજીકરણ અને ખાનગી નિવેશને રોકવામાં આવે. જ્યારે રેલવે બોર્ડના પત્ર નંબર 83/2020 તારીખ 29 સપ્ટેમ્બર 2020 દ્વારા નાઇટ ડ્યુટી ભથ્થાની પાત્રતા માટે સીલિંગ 43,600 નક્કી કરી અને આ આદેશ તારીખ 1/7/2017થી લાગુ કરી ત્યારથી અત્યાર સુધીની ચૂકવણીની રિકવરી કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. જ્યારે All India Station Master Association દ્વારા વિવિધ કાર્યક્રમો દ્વારા આ આદેશનો વિરોધ કરવામાં આવતા રેલવે બોર્ડ દ્વારા રિકવરી માટે પુનઃ વિચારણા કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. પરંતુ હજી સુધી આ આદેશ રદ કરવા માટે કોઈ નવો આદેશ આપવામાં આવ્યો ન હોવાથી હવે એસોસિએશન દ્વારા દેશની સાંપ્રત કોવિડ-19ની પરિસ્થિતિને સમજતા રેલવે કર્મચારીઓએ 1.5 વર્ષ સુધી એમના ડીએ રોકવાના સરકારી આદેશને વગર વિરોધે માથે ચડાવ્યો. એ ઉપરાંત પીએમ કેર ફંડમાં દરેક રેલવે કર્મચારીએ એક દિવસનો પગાર જમા કરાવ્યો, ત્યારે દેશભરના સ્ટેશન માસ્ટરોએ 3 દિવસનો પગાર જમા કરાવવાનું કહ્યું. તેમના ટીએ અને ઓવરટાઈમ જેવા ભથ્થાઓ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યા એનો પણ સ્વીકાર કર્યો, પરંતુ નાઇટ ડ્યુટી ભથ્થું એ સરકાર દ્વારા કર્મચારીને એની કુદરત વિરુદ્ધ લેવામાં આવતી ફરજના કારણે એની તબિયત પર થતી પ્રતિકૂળ અસરો અને તેની સામાજિક ફરજો નિભાવવામાં પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી આપવામાં આવતી એક ક્ષતિપૂર્તિ રકમ છે. માટે એ જે ભથ્થું રોકવા સરકારી આદેશનો વ્યાપક વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે વિરોધ હવે પાંચમા તબક્કામાં પહોંચ્યો છે. પ્રથમ તબક્કામાં 7 ઓક્ટોબરના રોજ એસોસિએશનના પદાધિકારીઓએ રેલવે બોર્ડના અધિકારીઓને ઈમેલ મોકલી વિરોધ નોંધાવ્યો હતો. બીજા તબક્કામાં ભારતભરના સ્ટેશન માસ્ટરોએ 15 ઓક્ટોબરના રોજ નાઇટ શિફ્ટમાં સ્ટેશન પર મીણબત્તીઓ સળગાવી ડ્યુટી કરીને વિરોધ કર્યો હતો. ત્રીજા તબક્કામાં 20 ઓક્ટોબરથી 26 ઓક્ટોબર સુધી એક અઠવાડિયા માટે બ્લેક રિબન પહેરીને ડ્યુટી કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ચોથા તબક્કામાં 31 ઓક્ટોબરના રોજ ટ્રેનના સંચાલનને સુવ્યવસ્થિત રીતે ચાલુ રાખીને ભારતના સ્ટેશન માસ્ટરોએ એક દિવસ ભૂખ હડતાલ કરી હતી, પરંતુ વહીવટી તંત્ર હજી સ્ટેશન માસ્ટર્સ કે રેલ કર્મચારીઓના હિતમાં નિર્ણય લીધો નથી અને નવેમ્બર મહિનાના ચૂકવવાના થતા નાઇટ ડ્યુટી ભથ્થું રોકવામાં આવ્યું છે. આથી હવે 5 તબક્કામાં ધરણાનો કાર્યક્રમ હતો, પરંતુ કોરોના મહામારીના સંક્રમણનો કારણે બંધ રાખી શાંતિપૂર્ણ વિરોધ કરશે. ભારતભરના સ્ટેશન માસ્ટર દરેક ડિવિઝન સરકારની તમામ માર્ગદર્શિકાનું સંપૂર્ણ પાલન કરવામાં આવશે. All India Station Master Association આવા આદેશોનો કાયદેસર વિરોધ કરે છે અને વહીવટી તંત્રને ચેતવણી આપે છે કે આ પછી પણ જો આ હુકમ પાછો ખેંચવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે, જેની જવાબદારી રેલવે પ્રશાસનની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
સ્ટેશન માસ્ટર એસોસિએશનનો પ્રમુખ, વેસ્ટર્ન રેલવેનો અક્ષય મકવાણા છું. અમારા રેલવે કર્મચારીઓના બેઝિક પગાર જે છે એની અંદર સરકારે ડીએ બંધ કરી દીધું, એચઆરએ બંધ કરી દીધું, નાઇટ ડ્યુટી એલાઉન્સ પણ સીલિંગ મૂકી દીધી. એમાં 43,600ની ઉપર જેની નાઇટ ડ્યુટી હોય એને નાઇટ ડ્યુટી એલાઉન્સ નહીં મળે. તો આવા બધા સરકારના જે નિર્ણયો છે એનો હું સખત વિરોધ કરું છું. મારું All India Station Master Association આઈસમા આ સરકારના નિર્ણયનો સખત વિરોધ કરે છે.
અને રેલવે બોર્ડ દ્વારા આપવામાં આવેલ RBE 832020 પત્રનો અમે તમામ સ્ટેશન માસ્ટર આનો વિરોધ કરીએ છીએ અને આના વિરોધમાં અમે આવતીકાલે એક ધરણાનો પ્રોગ્રામ રાખેલો, જે હવે કોરોનાના સંક્રમણના વધારાના કારણે અમે એ પ્રોગ્રામ રદ કરેલ છે. હવે અમે ફક્ત પ્લે કાર્ડ લઈને અમારો વિરોધ દર્શાવીશું. હવે આ આંદોલન અમે ત્યાં સુધી શરૂ રાખશું જ્યાં સુધી રેલવે બોર્ડ એનો આદેશ પાછો નહીં ખેંચી લે અને નાઇટ ડ્યુટી એલાઉન્સ દરેક કર્મચારીઓને સીલિંગ વગર, વિધાઉટ સીલિંગ બધા કર્મચારીઓને નાઇટ ડ્યુટી એલાઉન્સ આપશે ત્યાં સુધી અમારું આંદોલન અમે ચાલુ રાખીશું. જય હિન્દ, જય આયુષ્માન.
ગઢડા સરકારી દવાખાનાના ડોક્ટરની ભયંકર બેદરકારી સામે આવી. બોટાદ જિલ્લાના ગઢડાના મધરિયા વિસ્તારમાં એક યુવતી અને એક યુવાને ઝેરી દવા પીને આપઘાત કરેલ, જેની લાશને ગઢડા સરકારી દવાખાને લાવેલ, પરંતુ કોણ જાણે સરકારી દવાખાનાના ડોક્ટરોની કોની સાથે મિલીભગત હોય, જેના કારણે 17 17 કલાક થવા આવ્યા છતાં પણ આ લાશનું પીએમ કરવામાં આવ્યું નહીં, જેના કારણે બંને તરફના લોકો 17 કલાક કરતાં પણ વધારે સમય હેરાન પરેશાન થયા છે. ત્યારે આવા માથા ફરેલા ડોક્ટરને ભગવાનની ઉપમા આપવામાં આવી છે, ત્યારે જાણે કે માણસાઈ મરી પરવરી હોય એ રીતે નિષ્ઠુર બની પોતાની જવાબદારીમાંથી છટકીને એકબીજા સાથે મિલીભગતથી પોતાની જવાબદારીમાં પ્રમાણિકતા દર્શાવતા નથી, જેથી સામાન્ય માણસને ખૂબ જ ગંભીર પ્રકારે વેદના સહન કરવી પડે છે અને ઈશ્વરમાં શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવતા લોકો પોતાની સમતુલા ગુમાવી દે છે. ત્યારે આવા ડોક્ટરની શાન ઠેકાણે લાવવા શું કોઈ ઉપલા અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? સરકારી દવાખાને આર્થિક અને ગરીબ લોકો જ આવતા હોય છે, પરંતુ સરકારના પૈસે તાગડધીન્ના કરતા આવા ડોક્ટરોને પોતાની ફરજનું ભાન કરાવવું જોઈએ એવી ગઢડા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારની માંગ ઉઠવા પામી છે.
મારું નામ વિક્રમભાઈ પરસોત્તમભાઈ સોલંકી.
વિક્રમભાઈ, શું બનાવ બન્યો છે અને આજે તમે જે હોસ્પિટલમાં ભેગા છો, શું કારણ?
મારા કાકાનો દીકરો કાલે 4 વાગે દવા પીને એક્સપાયર થઈ ગયો છે. એ પ્રેમ ભાગી ગયા હતા, એના માટે પછી એ લોકોએ સુસાઇડ કરી અને અત્યારે અમે કાલના 4 વાગ્યાના પીએમ રૂમમાં બેની ડેડ બોડી મૂકેલી છે અને સિંહ સાહેબને વારંવાર રજૂઆત કરતા છતાં એમ કહે છે કલાક પછી ડૉક્ટર આવે છે, કલાક પછી ડૉક્ટર આવે છે. એને બદલે આજે 17 કલાક થઈ ગઈ. પીએમ બોડી રૂમમાં બોડી એમની રજળે છે અને કોઈ અમને બેદરકારી છે એટલે કોઈ જવાબ પણ અમને આપતા નથી. તો આના માટે અમારે શું કરવું?
તમે ડૉક્ટરને રજૂઆત કરી?
અમે 4થી 5 વખત સવારમાં 8 વાગ્યાની હું રજૂઆત કરું છું કે કલાક કમો આવે છે એટલે ડૉક્ટર સાહેબનો ફોન સ્વિચ ઓફ આવે છે એમ કીધા કરે છે. એ કે એ ડૉક્ટરને તમે બોલાયો તો પીએમ થશે. હવે એ જવાબદારી અમારી હોય કે ડૉક્ટરની હોય છે?
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.